કરે આખો દાડો. દર્દી બર્દી લાવતું નહીં, ગીત ગાગા કરે. તેરી ઝલક શરફી.
પગાર વધારો.
અલા દર્દી લાય.
ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, દર્દી આયો.
હા બોલ. અલે આવવા દે, આવવા દે. હું તો નહીં લાગતા હો.
ઓય,
બોલો શું થાય?
આ દબાવે તો દુખે હે.
એને દબાવો તો દુખે એમ?
ઓય.
હાથે દબાવો તો દુખે?
ના ના.
પગે દબાવો તો દુખે? તો શું લેવા દબાવો છો એને? હવેથી ને દબાવતા નહીં, તમારે દુખશે નહીં. આવના બુદ્ધિ વગરના. હવે તમારા ગામમાં આવના બુદ્ધિ વગરના ચેટલા છે? એ પાછો તો આય, પૈસા તો દે.
હા, દવા તો દે.
અલા દવા કીધી તો ખરી, આ દબાવતો નહીં, તને દુખશે નહીં.
આવા નવા ગામમાં જેટલા ખે.
અરે જા ને હવે.
ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, મુર્ગો આવ્યો.
હા બોલ. અલા આવા દે ને, વધીરી નાખું. બોલો શું થાય તમને?
જ્યારે હું મોટર કારમાં બેહું ત્યારે મને ઉલટી વરે.
કારમાં બેહો તો ઉલટી વળે, રિક્ષામાં બેહો તો વરે, બાઇકમાં બેહો તો વરે, તો શું લેવા કારમાં બેહો છો?
હા. ના ના.
સરકાર કેવી બધી બસ આલી, એમાં બેહો, પછી રિક્ષામાં બેહો, બાઇકમાં બેહો. હવેથી કારમાં બેહતા નહીં, ઉલટી તમારે નહીં વળે. આવના બધી વગરના શિખર ચેટલા છે. એ પૈસા તો દે.
ઓ, દવા તો આપો.
દવા કીધી તો ખરી, તારે કારમાં બેહવાનું નહીં, તને ઉલટી વળશે નહીં.
આવા નવા છે.
હવે જા ને, મોઢું ધોયા વગર હેડું આવ્યું.
ડોક્ટર ભેજાવાલા. ડોક્ટર સાહેબ, બીજો મુર્ગો આવ્યો.
હા બોલ. ચિંતા શું કરે, આપવા દે ને.
બોલો, શું થાય તમને?
ખાટું ખાય તો ખરજ આવે હે.
ખાટું ખાય તો ખરજ આવે, ગળું ખાવ તો આવે, તીખું ખાવ તો આવે?
હુએ. ના. ના.
તો શું લેવા ખાટું ખાવ છો? ગળું ખાવ, તીખું ખાવ, ગુલાબજાંબુ ખાવ. હવેથી ખાટું ખાતા નહીં, તમને ખરજ આવશે નહીં.
હારું.
આવો ના બુદ્ધિ વગરના શિખર ચેટલા છે. એ
ઓ,
પૈસા તો દે.
દવા તો દો.
દવા કીધી તો ખરી એલા, તારે ખાટું ખાવાનું નહીં, તને ખરજ નહીં આવે.
લો.
હારું આય પૂરું આય કને.
ડોક્ટર ભેજાવાલા,
હા સાહેબ, જલ્દી આયો.
હા બોલ, તો આવવા દે ને. બોલો, શું થાય?
ચકડોળમાં બેહે તો ચક્કર આવે.
ચકડોળમાં બેહો તો ચક્કર આવે, ભેળા બેહો તો આવે, વાહનમાં બેહો તો આવે, તો શું લેવા ચકડોળમાં બેહતો હશે?
ના. ના.
આ ના બુદ્ધિ વગરના શિખર ચેટલા હે અલા. એ પૈસા તો દે.
શું? દવા તો દે.
અલા દવા કીધું તો ખરી, ચકડોળમાં બેહવાનું નહીં, તને ચક્કર આવશે નહીં. 500 રૂપિયા તળાડા તળાડા.
આવા નવા કેટલા બેહી જાય ખુરશીમાં.
હવે જાને લેઘો સડે ને હેડું આવ્યું.
ડોક્ટર સાહેબ, હા, તમે જબર બુદ્ધિ વાપરો છો હો.
હા બોલ. અલા એમાં ચાની બુદ્ધિ?
દવા બવા તો આપી નથી ને મફતના 500 લઈ લેવા હે.
અલા તું તારું કામ કરને.
તમને જોઈને એક ગીત યાદ આવ્યું.
હા બોલ ને.
આજ તુજે નહીં છોડूंगा ધમ ધમા ધમ, આજ તુજે નહીં છોડूंगा ધમ ધમા ધમ.
ગીત ગા ગા કરે, દર્દી બર્દી લાતું ને આમ કે મારો પગાર વધારો. ગીત કેવું ગાય ખબર હે? આ તુજે નહીં છોડુંગા ધમધમાધમ, આ તુજે નહીં છોડુંગા ધમધમાધમ.
પગાર વધારો.
દર્દી લાવો,
હવે લાવીશ તું.
હવે લાવીશ.
સચિન કેમ આટલી ચિંતામાં છે? આપણા ગામમાં ડોક્ટર ભેજાવાલા રહો ને, દવા બવા આલતો નહીં, મારા 500 રૂપિયા લઈ ગયો.
હા,
મારા 500 રૂપિયા લઈ ગયો. હા,
કેમ આટલી ચિંતામાં લાગે છે?
આપણા ગામમાં ડોક્ટર ભેજાવાલા રહો ને, દવા બવા આલતો નહીં, 500 રૂપિયા લઈ ગયો મારા.
હુએ, મારે લઈ ગયો હે.
મારા 500 રૂપિયા લઈ ગયો. મારા લઈ ગયો.
કેમ છો છોકરાઓ? આવો આવો. આટલી ચિંતામાં કેમ લાગો છો?
પેલો ડોક્ટર આપણે ગામમાં ભેજાવાળો રો ને, દવા બવા દેતો નહીં, અમાર બધાને 500 500 રૂપિયા લઈ ગયો.
તેનું કાંઈક કરવું પડશે.
હા.
મારી પાસે એક આઈડિયા છે, આવો. કાલે મળીએ. ચોક્કસ ચોક્કસ.
ડોક્ટર સાહેબ, મારા પગાર કેમ નહીં વધારતા?
હા બોલ. અલા કીધું તો ખરી, દર્દી લાઈને તું જેટલા દર્દી લાવીશ ને એટલા તને પૈસા દઈશ.
હમણાં આવશે તારો વારો.
શું હમણાં આવે તાર વારો?
છોકરાએ આટલું દવાખાનું ને?
ડોક્ટર.
ડોક્ટર ભેજેવાલા.
હા હા, ડોક્ટર સાહેબ, પાંચ મુર્ગા.
હા બોલ. પાંચ પાંચ આબા દે, આવા દે, વધીરી નાખું.
એ મુર્ગા કને કે હે? દર્દી. હા, વધીરી નાખશા.
મારા હારા આ તો મને મારે હો. હમણાં જઈને મારે જવું પડશે ડોક્ટર સાથે.
બેહો બાજી, બેહો બેહો બાજી, બેહો. બોલો, શું થાય તમને? આ તો આવી લો દવાખાને. આય આવી લો, આય આવી લો, આય આવી લો.
હું આવે હું.
અલા તને કોણ કેરું હે? હા બોલો બાજી, શું થયું?
અમે પાછીને સવાર સવારમાં ઝૂડવાનું મન થાય એક.
પાંચીને સવાર સવારનું ઝૂલવાનું મન થાય તો વાર કરી જો ધીમી નાખો ને કથાને.
હા, ચાલો તો આને નાખીએ.
ખૂબ ખૂબ આભાર. સરસ મજાનું નાટક રજૂ કર્યું બાળકોએ. બધું લઈ લો. હવે કાર્યક્રમને આગળ વધારતા.